આ મારું 500 પાટણ, હા.
લે રંગીલા, લે આપણે ચો ઊંધી આજે ફરશું, બે દાડા થયા અહીંયા.
હા. એટલે બે દાડા થયા, પણ શું કરશું હવે? આપણે ઘેર જવું તો સરપંચ આપણે છોડશે નહીં.
પણ મારે તો યાર આ બાવળિયામાં ને બાવળિયામાં તો ધોતી ભરાઈ ભરાઈ તો ધોતી તૂટી ગયું યાર, શું કરું?
એટલે આ ધોતી તમારી સાચી વાત સાચી ને, અત્યારે મને તો તરસે બહુ લાગી હે ના, પાણી પીવું પડશે.
પાણી પીવું તો હડો, આપણે આ બાજુ આમ કેનલ બેનલ હશે ને તો જઈએ.
અરે લેવડો તને કેનાલે પાણી તો પીએ પણ થઈ પડશે.
હા, અને બે દાડા એમ કોઈ પૂછતું નહીં ને હવે કરવું હું?
એટલે તમે જબર કરી યાર, કોક તો કરવું તો
એટલે ભમરા ભા, પેલો રંગીલો મને મારી ગયો, મને આમ ધમ ધમ તોબા થઈ રહ્યું. આમ બે દાડે તો મેં ખાધું નહીં, પણ અહીંયા મેલવા નહીં. આ લાકડી હું લાવ્યો સ્પેશિયલ એમના માટે જ લાવ્યો હું. 20-15 થી એવો મારો ને તે હુજવાર દેવાનો રંગીલાને, પણ મેલવા નહીં આજ.
સરપંચ, ચિંતા ના કરશો, તો ઘણી બાવળી એમ ફરશે, ઘેર તો આવશે ને.
એટલે પણ મને મારી ગયો.
પણ મારે ચિંતા ના કરશો, એ આવશે, હું તમારા હંગાત છું, એટલે તમારે ચિંતા કરવાની નહીં. અને આવશે તો આપણે ઘેર જઈને મારશું, ચિંતા કરશો ને.
હા, બરોબર.
હાલ તો બારે બારે જ્યાં હો ફરતા, જો જેટલું ફરવું હોય એટલું ફરવા જોઈએ ને રંગીલાને હો ફરતા. અને હવે આપણે કોમથી મુઠેરે જવાનું સરપંચ.
ના ના, હું મેહુલને ફોન કરી દઉં પેલા, તમે બેહો.
હા તો કરી લ્યો.
હલો મેહુલ, તાર રંગીલામની બે દાડે ભાર મળી નહીં, તો હજુ ગામમાં એરે આવ્યા નહીં, બરોબર? તું ભોલાભાન ઘરે જઈ ને તો જોતો રહેજે, તો એરે આવે ને તો સીધો આપણા બોરે આવજે, કોઈ તો મને ફોન કરજે હો. અમે હાલ જઈએ મોઢેરા ભમરા પાન બે જણા. એ હારું.
હા.
બરાબર.
હમ
કાળજી રાખજો, ઉતાવળા હેડો.
લે આ ઉતાવળ તો યાદ જ છે, પણ હવે કેનલ આ દેખાય એ કેનલ ને.
કેનાલ તો આ રહી, પણ કોઈ ભાડા નહીં નકો સરપંચ જોડે વાત જાહે ને તો લોચા થશે ને ફોસી આલશે તો નોખી સરપંચ.
હા, લે ના જાય લે, હાલો પાણી પીવાનું જલ્દી કરો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો,
હા, કોઈ આવતું જ નહીં લે.
કોઈ નહીં આવતા રે, હેડો જલ્દી પાણી પીને ફટાફટ.
આ ફટ આબાનું પાણી પીનો.
પ્રભા, કેનાલ તો જબરજસ્ત પાણી ભરેલું હોય યાર, મજા આવી જાય.
એ જબરજસ્ત પાણી તો.
હેડો
હા હા,
સમજો ભોલા ભા, તમે એ બાજુ જો તો એવું સારું હો.
પડતા નહીં પહા. રંગીલા,
હા,
બીજે પગ બગ આખરું લપસી ના જાય ને, આ તો કેનાલ તો ઊંડી છે હારી.
ઊંડી ના હોય ભોલા ભા, ટેતન ટેતન પોણી છે એવું કેવું બોલો તમે?
ના ના, ત્યાં જેવું તો ના હોય યાર.
મને તો એવું લાગે.
લે રંગીલા, લાગે ઠંડુ એમ જેવું હોય કે મને તો તરતય આવડતું નહીં, નકર હું તો આમાં ભીસકો મારું કે.
ઓહો, બરફ જેવું હોય. ઓહો, જબર પોણી. હા હા, મને તો આવડે, મને નહીં આવડતું.
તો તો ના પડાય ને, હાચીને રહેજો.
કાળજી રાખજો, પડતા નહીં મેં.
ઓલે પગ બગ ના. યાર રંગીલા, આ બધી આઈડિયા તમે આલી યાર, અને આ ચેવા આપણે રખડીએ, કેવા દાડા આયા.
ભોલા ભા, એ બધું જે થઈ ગયું એ થઈ ગયું.
હું થઈ ગયું થઈ ગયું, અને આ ચેવા કોટમ ને બોટમ ફરે આપણે બાવળિયમ.
એટલે પૈસાની જરૂર મારે હતી એમ ને,
લે પૈસાની તો મારા જરૂર હતી, પણ શું કરે, પણ આવો આઈડિયા લઈ
એટલે અમે આઈડિયા આલી એટલે હવે તમે આવું બોલો ને આવું નાગે કરો.
હું ના ગઈ કરી યાર. હવે પાણી પીવા દે મને, હલો શાંતિ.
હા, એ તો જે થઈ ગયું થઈ ગયું. હવે પાણી ધરે પીજો ને કે વચ્ચે હું પાણી પીશો પછી પછી ઘડીએ વળીએ તમારે તો ઊણું થઈ જાય, મેં ખાલી થઈ જાય.
અને ખાલી થઈ જાય, પણ આ જોજો આ પાણી કેવું જાય ઠંડુ એમ જેવું.
ફૂલ કરી નાખો. હા, પી પી કરો તાન, જો તમે પી લો.
અને આ પગ બગ લપસે નહીં, જોજો વર રાખજો.
સારું પીઓ.
હોવે, પગ ધોઈ દેવા નાખ દે, પગ ધોવા હે.
આવ્યો નહીં. ઓ બાપા, નાય નહીં તો બે દાડા થયા.
એ દાડા છે ને.
એટલે આવ, એટલે ભોલા ભા, અરે તારી માં, એટલે ભોલા ભા, એટલે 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 કોકને બોલાવવા પડશે. આ તો બીજો મારો ભાઈબંધ જબર કરી, કોઈ આવતું નથી. આ દારૂ દારૂ લઈ જશે. ભોલા ભા, હે જો આવ્યો આવ્યો. ના, તમને બતાવ વગર ના મેલું, ડૂબતા નહીં. આ મારો ભાઈબંધ જો છે. ભોલા ભા, દારૂ ચાલો, પકડો પકડો પકડો, જલ્દી જલ્દી, મને ખેંચી લઈ ગયો. મારો ભાઈબંધ. એટલે આજો કે નહીં લાય, ધબકારા વપરવા દે.
ધક ધક ધડકે દિલ.
નીકળી લે, નીકળી. ભોલા, એ ભોલા ભા, ઉઠો. ભોલા ભા, ઉઠો ઉઠો. તમે તો જબર કરી યાર, ડૂબી જો યાર. યાર કાંઠે અંદર એની માં તો હફ ચડી ગયો. જબર કરી.
તમે
ઘડીક બેહો શાંતિ આ બાજુ.
તો પગ લપસી ગયો યાર.
બસ. અરે પણ તમને કીધું, તમે મને કહેતા કે હોર રાખજો.
વાર તો રાખી હતી પણ હવે
ઘડીક બેહો, હું જોતા હું ખાલી કોઈ આવતું ના આવે ઉપર રોડ પર. એટલે ભોલા ભા, સરપંચનું બાઈક પડ્યું. હંતી જો, હંતી જો, હંતી જો ભોલા ભા, જલ્દી.
ભોલાભા, હેડો હેડો, નીકળો જલ્દી, ફટાફટ નીકળો, જતા રે.
યા.
ઓ એ જાય રહ્યા, જલ્દી થોડો થોડો જલ્દી ફટાફટ થોડો કર્યો.
લે વાપતડી ગયો કયો ચો કરે.
ભોલાભા, એ ભાઈ યાર, હવે તો સાચી રમું.
હા. હું થાચી રહ્યો હો.
એ ભોલાભા, હવે તો આ બહુ હવે આપણે બાવળીમાં ફરવું નહીં, અને સરપંચ આવશે ને તો થઈ પડશે, પણ આપણે આપણા ઘેર જતું રહેવું છે.
નહીં. હા, ઘરે તો જાવું જ છે હવે. તો ઘરે ફરશી હવે.
જે ભગવાન ઉપર વાળો કરે. હા હેડો ભોલાભા, હેડો હેડો, જોયું જા.
ખાધું.
આ તો બાવળીમાં ફરી મેર આવે તો આ કોઈ મુશાળો છે બુડા, સરપંચના સોડું નહીં તો થઈ આવે.
અલ્યા ભાઈ, હાચી વાત છે ભલે.
પૈસા કાઢી નાખું સરપંચ ના.
હા હા.
સરપંચ શું લાયા?
લે રંગીલા, લે આ મેં સરપંચ તે જબર માર્યા, પણ જોયું તું મેં.
હા ગોઠવું યાર, ગોઠતો શું
હે, જબર, પણ એ બે ફોન થઈ જાય એવા હતા.
જોયા હતી,
હોવે, જોયા તા, હું તો હસ્યો તો ઈ કણ કે ના હોય.
પણ કોઈ બાતચીત નહીં રાખ્યું મારો અમને જબ્બર ફેંકા.
અને તે સરપંચ તો બહુ ભારે હતા ને મારા છે હતી.
એટલે પણ આ બધા તો દમ નહીં, ટ્રેક્ટર હાચી હાચી ના બધું આમ મજબૂત થઈ ગયું યાર, હાથના બાદ બધું.
ના, અને ચી જગ્યાએ માર્યા તા?
અલ્યા મને લાગે આરી જ જગ્યા હતી આટલામાં.
ના હોય.
વાહ, બતાવું તમને એક્શન સાથે બતાવું તને.
હા હા, એક્શન. અલ્યા, એ તો મારા જેવી જ છે. એક્શન કેવી હતી?
જોઈએ ને, આ રીત જગ્યા હતી.
હોવે,
આ બતાવો, આ બતાવો, એટલે આ જ જગ્યા હતી બરોબર.
મારી હતી.
હો, સરપંચ આ બાજુથી આયા અને હું વચ્ચે આ બાજુ આવતો તો એ આમ હોમાં આવી ગયો બરોબર.
ના હોય. હા, વહી. ના હોય.
અને હોમાં સરપંચે મને પકડી પાડ્યો.
હા.
પકડી પછી હું તો સરપંચ આમ નાખી આમ ચડી ગયો તો
એ રંગલા, એ અલ્યા, પણ હું તો સરપંચ નહીં કા, સરપંચ નહીં કા.
આમ ફરી વળ્યો લે. એટલે
તમે તો યાર જે ના હોય ને માર માર જ કરવાનો.
એટલે પણ યાર સરપંચને નોમ વાપરું ને મને આમ ચડી જાય, ચોન ચડી જાય.
અરે હું સરપંચ પણ મારા આ સરપંચ કેવું માર્યા તમે, જબરજસ્ત માર્યા હતા કયો. હા
બે દાડે આપણે ઘેર આવ્યા, મને તો હવે શાંતિ જ થઈ ગઈ. દેખાય જો આપણી ઉડી.
હા, હવે દેખાણું આપણું ઘર.
હા, ચિંતા નહીં, સરપંચ આવશે તો થઈ પડશે.
ચિંતા નહીં પગ્યા. પણ સરપંચ હારું ઘરે તો જ જાય છે છોકરા જોડે. છોકરા હારું મારે ના હોય તો સારું હોય. ઘરે પરસ તો કરીએ છીએ ને.
વાત તો તમારી સાચી છે, અને જો માર્યો છે ને તો એને છોડવો નહીં સરપંચને.
હા હા, આ વખત તો બે જણા થયા.
હા, બે ત્યાં હું એકલો નહીં ગોઠો, બે જણા ગોઠશું આપણે.
સુતા કાંઈ નાખો ના ગોઠું લે.
પોતા કાઢી નાખીએ, છોકરાને મારી જાય તો.
લે સુતા કાંઈ નાખો. છોકરા હાનો અડાઈ ગયો.
હા
હજી તો આ બંકો બેઠો હતો કરી.
સારું તાન ચાલો, હું તમારા હંગાત જ છું. આપણે ભેગા જ રહીએ હાલ બે દાડા તો.
હા
તમારે ઘેર જ હું રહું, ખાવાનું તમારે ઘેર થશે મારું.
હા, ખાવાનું ઘેર જ હશે.
બરાબર, હું ઘેર જતો જ નહીં. હો,
હા
કાકા, ચકન ગયા તમે?
લે છોકરા, હું વાત કરું કે બે દાડા તો બાવળિયામાં પડ્યા અમે તો.
ચમ?
તાણ સરપંચની બીકમાં બીકમાં
આ સરપંચ આવી લઈ ગયા.
ક્યાં મારે જ નહીં તાણે ચાવી તો આપણે તાળું તો તોડી નાખ્યું.
ના, મને નહીં માર્યો.
એમ કરો ભોલાભાઈ, હવે ચાવી લોક મારો એટલે આપણે ઘરે અડધો કલાક હોય વિહમો ખાવો પડશે પહેલાં.
હા હા, પેલા તો વિહમો કરી જ લ્યો અડધો કલાક.
અને તો હજી છોકરાને આરી લેવા મેલો એટલે તાળું કાપી નાખે,
તો આરી ગોતા ગામમાં જઈ અને આપણે પછી.
લોક કાપી નાખીએ.
હા
બરાબર, ઘડીક આપણે તો વાઈટ હુઈ જો.
હા,
હા બાપા, સાચી રહ્યો બે દાડે હવે શાંતિ થઈ. અને
મારે તો લોબુ થઈ જાવ એ ઊંઝો નહીં બે દાડે.
મારે તો જવું છે ભોલાભાઈ, હું ઘડીક બસ થઈ પડશે.
સરપંચ,
ભોલાભા, શું થયું?
એ સપનું આવી ગયું.
શાનું સપનું આવ્યું તમને?
લે આપણે બેન તો સરપંચને જબ્બર ધોયા કે તાણ.
ના હોય, એ બે દાડા હતા સુધી તમે સપનું આવ્યું, આજે સપનું આવ્યું ઘેરા એટલે જ.
ઓ આજ સપનું જબર આવી ગયો.
યાર તમે તો યાર મને બીવરાવો હો.
લે હું ગોડ લાલ થઈ જઈ ગયો.
હવે જો તો કોઈ નહીં, ઘડીક શું અડધી કલાક આપણે હુઈ જઈએ.
હા, ઊંઘ બગડી આખી, માર તો ઊંઘ બગડી ગયો.
એટલે હું બધો યાર હવે આવું કરતા નહીં. ભલે મારે હેડો સપના મારે હે ને, આપણે ગોઠશું, હું એકલો નહીં ગોઠો ને, આપણે બે તો ભૂખા કાઢશું નહીં કાઢો.
સપના જબ્બર ધોયા કયો.
તમે ટેકો હાલશો ને ધોળી ના હેઠતા ખાલી
આપણે ભૂકા કાઢશે લ્યા. મને બોધીને ચેવો મારતો. આ વખત તો સરપંચ ના, આ વખત તો સરપંચ આવે ને તો ગોઠવું નહીં.
બાંધવાન થાય તો ધોળી ના હેઠતા ખાલી, બીજું બધું તમારું મારું વપડવું નહીં. હુઈ જો.
હું
હા હેડો, સુખ શાંતિ ઘડી હુઈ જો, ચિંતા ના કરશો કશું. હું બેઠો.
આયો લે લેબુ આયો લાગે, લેબુ વેન તો જો. લેબુ તો જબર આયો હો. આ તો શરબત બનાવીને પીવું કરે છે. ઓયડી દેખાય ના જોતા સરપંચનો ફોન આવ્યો તો કે ભોલાભાન બે આયા કે નહીં જોતા. એટલે આ બે જણા તો આવી ગયા લાગે. મારા હાલ જ સરપંચ જોડે જવું પડશે. બે જણા ભોલાભાન રંગલા આવી ગયા, મને જવા દે હાલ જ.
એ સરપંચ, એ સરપંચ ચો ગયા?
એ સરપંચ!
અરે લે.
લે હા.
શું થયું તા માફી?
પેલા રંગીલા કાકા નો ભોલા બી આઈ ગયા હું રહ્યા.
એટલે ના હોય, હું હાચું કાંઈ કમ્પ્લીટ જોયા ને તે?
હા તો કહું હગી ઓખે જોઈને આવ્યો, લેબુ વેણવા જઈએ તો હાલ જ.
એટલે ના કમ્પ્લીટ જોયા ને તે?
ઓ હાલ જ જોયા.
તો જાવું પડશે આપડે, પેલા આઈ ગયા.
સરપંચ ઘરના ચલાવશો.
ના ના, માં તો લે ના મેલું.
ના ના, એકલા ના જવાય સરપંચ, એકલા ના જવાય.
લે રંગીલો મને મારી ગયો, ના મેલું લે.
ઓ એકલા ના જવાય.
ના ના સરપંચ,
અરે અરે
લે ના,
સરપંચ ભરો ખરી.
લે ઉભા રે, ઉભા રે.
લે ના.
હજુ તો પેલા ડીગુભા આગેવાનને બોલાવવા પડશે, એકલા ના જવાય.
હા, તમે એમને ફોન કરો હેડો ફટાફટ.
હા, હું ફોન કરું,
બેહો બેહો, તમે બેહો, લે
ના મેલું આજ તો નહીં મેલવાના.
હું બોલાતા આવું.
બેહો કરી.
ના મેલું આજ, મને મારી ગયો, મેલતો હશે હું
હા શાંતિ રાખો, બધા આવો પછી જઈએ આપણે હાલ.
નહીં તું. ના ના, હવે ના મેલું.
સરપંચ ભરે ભરે.
લે ના મેલું,
લે સરપંચ તો જતા રહ્યા. લે હવે પેલા ડીગુભાન આગેવાન જલ્દી આવે સારું, મને જલ્દી જવા દે બોલાવા.
ના મેલું. રંગીલો હોય કે ભોલા ભાવ હોય.
જો સરપંચ પેલા બે ઉપર ચડી ગયા હોય ને તો આપણે જવું, અને જો પેલા બે જણા સરપંચ ઉપર ચડી ગયા હોય તો આપણે નહીં જવું, કારણ કે પેલા બે તો માથાના ભમી ગયેલા હા, તો અકન તો મને ફેદોડી નાખ્યો તો.
હા હેડો, એવું છે ને તો સરપંચ મારતા છે ને તો આપણે પાછા વળી જાવ, વળી જ છે.
હા, સાચી વાત.
લે નહીં મેલું, નહીં મેલું, નહીં મેલું. મારા સરપંચ ને મારા ભાઈબંધને મારી ગયો, નહીં મેલું બે જણ.
ઓ બાપા રે સરપંચ, લે રંગીલા દોડ.
લે બે તો નહીં મેલું.
ભૂકા કાઢો લે. બોલો બોલો, પટાઈ દો. પકડો લે.
લે ના મેલું, લે ના મેલું, લે ના મેલું, લે ના મેલું.
તમે ગયા.
લે ઓય, એકલો પાડીને મને મારો.
અરે ચાલ ન ફરો.
સરપંચ, સરપંચ, તમારા ભાઈબંધ આવી ગયો.
લે માર,
પટાઈ દે લે. શું તો કઈ નાખો. ના મારું લે.
લે મારશો રે. લે ના મેલું. લે રંગીલો હું લાવ્યો. લે
એ લે રંગીલા, લે મરી જા લે સરપંચ મરી જા.
ભલે પટાઈ ગયો.
હા ખોલ્યા. એ
ગોળતો નથી, પટાઈ દીધો આ તો.
લે સરપંચ જતા રાખું
ના મેલું, મારા ભાઈબંધને માર્યો, મને બહુ રેકાર ચડી ગયો તો પટાઈ દીધા.
પણ તું એ ભૂલા હો ગળું દબાઈ દીધું ખો સરપંચ નું. એ જબર થઈ.
હવે જે થાય જોયું જશે.
એ દીગુભાઈ બે ફોન થઈ જાઓ. એ દીગુભા
દીગુભાઈ લઈ લો, દીગુભાઈ આપણે મારે નહીં ઓને તો ખાડો ગોદીને ઘાલી આવશું.
એ ના હોય
હો વાર્તા પૂરી કરી નાખી આજ તો.
પટાઈ દીધા હવે કોઈ.
જેટલા દાડા ફર્યા બાર.
મેહુલ કહી દે સરપંચ ને પેલા મારવાનો.
સરપંચ તો જબ્બર મારો રંગીલા કાકા ને ભોલાભા બાકાજી બોલાવે. હું તો
એવું દોડો લે.
એટલે એ રંગીલા, હવે હું કરશું આપણે?
એટલે ભોલાભા, હવે તમે ચિંતા કરશો નહીં. હવે તો હાલ જ અંધારું થઈ જા, એટલે આપણે અમને
આપણે તો થવા આવ્યું, પણ હવે સરપંચ જતા રહ્યા, હું કરશું?
એટલે એમને હવે કોઈક રસ્તો આપણે કરી નાખીએ, અંધારું કોઈ ભાડે નહીં. આ ડીગુ ભા તો બે ફોન થઈ ગયા.
હા.
એ તો હમણાં ફોનમાં આવશે એટલે એમનું કોક કરશું. આ સરપંચનો વોર કરો પહેલા.
સરપંચ નો વાત કરો જ
ગામમાં કોઈ ખબર ના પડે. આપણે હવે જઈને નાખીએ એ વાર્તા પૂરી અને ગામમાં ફરવા મળશું.
હા.
બરાબર. હાડો, ઉઠાવો સરપંચ, નાખી દઈએ કુવામાં. હાડો.
હવે આ દીકરો ફોન કરી નાખો.
જલ્દી ઉપર હાડો, આ બધા આવો જલ્દી.
હું પાણી નાખી.
અલ્યા ભલે એ ભોલા ભા, એટલે તો તમે ગીતો ગોહો. આ તો હમણાં પટાઈ દીધા, હવે નાખવા આયા છે, ખબર નહીં. હવે નાખી દો. હા, હવે ચિંતા જઈ.
જઈ ચિંતા, હવે તો સરપંચ
લડો. હવે પેલા અમને દીકુ ભાને કોક વર કરી નાખીએ.
હા.